હિન્દીમાં કહેવત છે, ચોરી ઉપરથી સીના ચોરી. આ કહેવતની સાચી પૂરતી ઘટના બની છે સુરતમાં, જ્યાં ખાખી પહેરેલા અધિકારી સાથે જાણીતા ઉદ્યોગપતિના દીકરાએ ઝપાઝપી કરી છે અને પછી કરી છે દાદાગીરી.
એની અંદર દારૂ.
વિડીયોમાં દેખાય છે, પોલીસ એક કાર ઊભી રાખે છે. કાર ચલાવનાર યુવકને ગાડીમાંથી ઉતરવાનું કહેવામાં આવે છે. કારમાંથી ઉતરતાની સાથે નબીરો વિડીયો ઉતારનાર વ્યક્તિના હાથમાં રહેલા મોબાઈલ પર મારી વિડીયો બંધ કરવાનું કહે છે. નબીરાની દાદાગીરી આટલેથી નથી અટકતી. એ પછી તે પોલીસ અધિકારી સાથે ઝપાઝપી કરે છે.
તમારી ઓળખાણ તમારી પાસે રાખો, કોઈ નહીં ઓળખતો હું. તમારી પાસે રાખો ઓળખાણ તમારી.
વિકાસ, મારી વાત.
ઉલટાનું પોલીસ ઉપર બ્લેમ કરો છો. તમારી સામે મારે છે તો તમે એમ કહો છો પોલીસ મારે છે.
પોલીસ અને કાયદાને રમત સમજી લેનારા લીરે લીરે ઉડાવતા આ દ્રશ્યો છે સુરતના વેસુ વિસ્તારના, જ્યાં બાતમીના આધારે પોલીસે તપાસ કરતા કારમાંથી દારૂ મળ્યો હતો. ગાડીમાં દારૂ સાથે પકડાયો હોવા છતાં નબીરાએ કોઈપણ જાતના ખોફ વગર પોલીસ સાથે માથાકૂટ કરી. સુરતમાં ઉદ્યોગપતિના પુત્રની પોલીસ સાથે ઝપાઝપી. 19 વર્ષીય જૈનમ સમીર શાહે કાયદાની કરી એસી તૈસી. વેસુના કે.એસ અંતર વન રેસ્ટોરન્ટ પાસે કરી દાદાગીરી. બાતમીના આધારે કારની તપાસ કરતા મળ્યો દારૂ. જન્મદિવસની પાર્ટીના બહાને મહેફિલ યોજી હોવાની આશંકા. સુરતના અલથાણ ખાતે આવેલ કે.એસ અવતરણ હોટલમાં દારૂની મહેફિલ ચાલુ હતી ત્યારે જ પોલીસ ત્રાટકતા લોકોના હોશ કોશ ઉડી ગયા હતા. આ પાર્ટીમાં મોટા બિઝનેસમેનો અને બિઝનેસ સાથે સંકળાયેલા ઘણા નામાંકિત લોકો હાજર હોવાથી પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. જ્યારે પોલીસે દારૂની મહેફિલ પર દરોડા પાડ્યા ત્યારે સમીર શાહના પુત્રએ પોલીસ સાથે મગજમારી કરી હતી અને ઝપાઝપી પણ કરી હોવાનું બહાર આવ્યું છે.
સરકારી કામકાજમાં રૂકાવટ કરનારા સમીર શાહના પુત્રને પોલીસે તે સમયે અટકાયતમાં લીધો હતો, પણ ત્યારબાદ તેને છોડી દેવાયો હતો. જો કે કયા કારણોસર તેને છોડી દેવામાં આવ્યો તે હજુ સુધી સામે આવ્યું નથી.
એવી બાતમી મળી કે કેશ અંતરવન હોટેલની અંદર એક બલેનો ગાડી છે, જેમાં કે દારૂ પડેલી છે અને આ બાતમી મળતા જ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને પીએસઆઈ ત્યાં પહોંચી ગયા અને બલેનો પાસે જે પર્સન ઉભા હતા તેમના નિવેદન લઈ પંચો રૂબરૂ દારૂ કબજે કરી 2 વાગે ગુના દાખલ કરવામાં આવ્યા છે. અને આમાં 1350 રૂપિયાની બિયરની કુલ 9 બોટલ, 7 બાકી મોબાઈલ ફોન અને ગાડી મળીને કુલ 3,16,000 મુદ્દામાલ કબજે કરવામાં આવી. આ પર્સનને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે. ભાઈ શાહ કરીને આ પર્સન છે જેમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને એમના વિગતવાર નિવેદન લઈ જે પણ કોઈ અલગ નામ ખુલશે તો એમના પર નામ અમે લોકો ફરિયાદમાં સામેલ કરીશું.
મેડમ, સમીર શાહ કોણ છે અને એના પુત્ર ઉપર કઈ રીતની કાર્યવાહી કરવામાં?
સમીરભાઈ શાહ એક લોકલ બિઝનેસમેન છે. એમના બર્થડે પાર્ટી હતા અને આમના પુત્ર પોલીસ સાથે થોડુંક ઝપાઝપી કરી છે, તો જૈસે કે મેંને પહેલે બોલા, इसके વિરુદ્ધ અટકાયતી પગલા હમ કરને વાલે और इनका માફીનામા लिया गया.
VIPની દારૂ પાર્ટી, પહેલા રેડ પછી પોલીસ સાથે ઝપાઝપી. જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસની પાર્ટી. ઉદ્યોગપતિના જન્મદિવસની પાર્ટીની આડમાં દારૂ પાર્ટી. જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહની જન્મદિવસની પાર્ટીમાં પોલીસે દારૂની મહેફિલ ઝડપી પાડી છે. અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલી કેએસ અવતરણ હોટેલમાં આ દારૂ પાર્ટી ચાલુ હતી, જેમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સહિત અનેક લોકો સામેલ હતા. એક માહિતી મુજબ ઉદ્યોગપતિ સમીર શાહની બર્થડે પાર્ટીની આડમાં આ દારૂની પાર્ટી યોજાઈ હતી. ઉદ્યોગપતિના જન્મદિવસની પાર્ટીમાં દારૂ પીરસાતો હતો ત્યારે જ પોલીસે રેડ કરી હતી. પોલીસે દારૂ ભરેલી કાર અને હોટલના ડીવીઆર જપ્ત કર્યા હતા. આ દારૂ પાર્ટીમાં દારૂ પહોંચાડનાર વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. હાલ પોલીસ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. પોલીસે કારમાંથી 1350ની બિયરની 9 બોટલ મળીને 3 લાખથી વધુનો દારૂ જપ્ત કર્યો છે. ઉદ્યોગપતિ સહિત પાર્ટીમાં હાજર તમામ લોકો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ હાલમાં આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને કયા મોટા માથાઓ આ પાર્ટીમાં સામેલ હતા તેની વિગતો મેળવવાનો પ્રયાસ કરી રહી છે.
હા, આ વિડીયો સામે આવ્યા કે આ એક પાર્ટીમાં જે એક સમીરભાઈ શાહ કરીને છે, એમના બર્થડે પાર્ટી હતા અને આમના પુત્ર છે જૈનમ સમીરભાઈ શાહ, તો આ પોલીસ સાથે ઝપાઝપી કરે છે. તો આ અગ્રેસિવ લાગતા હતા બાળક એ સમયે, આ 19 વર્ષના છે, તો એમના બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવ્યા અને આ નેગેટિવ આવ્યા, તો આમના મેડિકલ ટેસ્ટ કરાવીને પછી અટકાયતી પગલાં લેવામાં આવશે અને એમની માફીનામા પણ લેવામાં આવ્યા છે.
શું સમીર શાહ?
એમની પાર્ટી.
હા, અગર કોઈ ગુનાહિત એમના રોલ સામે આવે તો ગુનામાં નામ ખોલીશ, તપાસ ચાલુ છે.
મેડમ, દારૂ પાર્ટી ચાલતી હતી, દારૂ પકડાયો છે, તો કેટલા લોકોને એના અંદર કાર્યવાહીમાં લેવામાં આવશે?
દારૂ પાર્ટી ચાલતી હતી આ તો ખબર નથી. માહિતી મળી કે ભાઈ દારૂ લઈને આવ્યા છે, તો જે તે વખતે પોલીસ કાર્યવાહી કરી લીધી અને દારૂ કબજે કરવામાં આવ્યો.
આ દ્રશ્યો ડાયમંડ સિટી સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનો ચિતાર આપી રહ્યા છે, જ્યાં વર્દી પહેરેલા પોલીસ અધિકારી કરતા ઉદ્યોગપતિના દીકરાની દાદાગીરીનો દમ જોવા મળે છે. જ્યાં ખાખી પહેરનાર પોલીસ અધિકારી સાથે ઝપાઝપી કરનાર નબીરાને પકડી પોલીસ સ્ટેશન તો લવાય છે, પરંતુ એ પછી ઉપરથી દબાણ હોવાને કારણે છોડી દેવો પડે છે. ત્યારે સવાલ એ ઊભો થાય કે સિંઘમ પોલીસની છાપ ઊભી કરનાર સુરત પોલીસની શહેરમાં ખરેખર જો આવી સ્થિતિ હોય તો પછી સામાન્ય લોકોની સુરક્ષાનું શું? રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.